રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel surendranagarના દુધરેજ ખાતેથી સિંચાઈ માટેના પાણીની પાઇપલાઇનનું ઉદ્ઘાટન કરે તે પહેલાં જ surendranagarનું રાજકારણ તો ગરમાયું છે, પરંતુ ખેડૂતોના વિડીયો વાયરલ થવા લાગ્યા છે કે ભરોસો કરતા નહીં, આ લોલીપોપ છે, ભરોસો કરશો તો વિધાનસભામાં થયું તેવું લોકસભા ચૂંટણી બાદ તમને અનુભવ થશે. ખેડૂતોને ભરમાવો નહીં, ખેડૂતોની ડબલ આવક નથી કરવાની, આ પચાસ ટકા આવક થશે તે પ્રકારનું કાવતરું છે. શા માટે આવા આક્ષેપ લાગી રહ્યા છે તેની વિગતવાર વાત કરીએ અને ખેડૂતને તો તમે સાંભળો કે ભાજપના નેતાઓ જો ગામમાં આવે તો શું કરવાનું કહે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel surendranagarના દુધરેજ ખાતે ચાર માર્ચના રોજ ઉદ્ઘાટનમાં જવાના છે નર્મદાના સિંચાઈના પાણીની પાઇપલાઇનના કાર્યક્રમ માટે. ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ છે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે વહીવટી મંજૂરી રૂપિયા ચારસો સત્તર કરોડની મળી છે. થોડા દિવસ તમે જેસીબી મશીન ચલાવશો, ચૂંટણી આવે ત્યાં સુધી બધું કામ બતાવશો, પરંતુ નાણાકીય મંજૂરી ક્યાં છે? ખેડૂતો પણ જાણે આવા સવાલો કરવા લાગ્યા છે ત્યારે લાગે છે કે સરકાર પર બાજ નજર છે. ખેડૂતોને નાણાકીય મંજૂરી વિશેનો સવાલ છે ત્યારે તે લોલીપોપ જણાવી રહ્યા છે મુખ્યમંત્રીના ખાતમુહૂર્તના કાર્યક્રમને. તેમનું કહેવું છે કે લોકસભાની ચૂંટણીમાં જેવો તમને અનુભવ થયો, મત મળી ગયા બાદ કોઈ પૂછતું નથી, તેવો જ અનુભવ લોકસભાની ચૂંટણી બાદ પણ થશે. એક ખેડૂતનો વિડીયો વાયરલ થયો છે જેમાં એ ખેડૂતો ભાજપ પર રીતસરના વર્ષે છે અને કહે છે કે તમારા ગામમાં ભાજપનો નેતા કે ધારાસભ્ય આવે તો તેને કહેજો કે અમારે તમારી ઇજ્જત કાઢવી નથી, મહેરબાની કરી અને જો તમે પાણીદાર હોય તો જ પાણીની વાત કરતો, તમે પાણી આપી તો શકતા નથી, તો તમે પાણીની વાત કરશો નહીં અને લોલીપોપ ખેડૂતોને આપશો નહીં. આ ખેડૂતની વાત સાંભળો.
ખેડૂત ભાઈઓ, surendranagar જિલ્લાના મૂળી તાલુકો, વઢવાણ તાલુકો, ધાંગધ્રા તાલુકો, જે આ પિસ્તાલીસ ગામને જે નર્મદાની કેનાલ નાખવાની જે અત્યારે વાત લોલીપોપ હાલે છે ને, એ લોલીપોપનું લગભગ ત્રણ ચાર દીમાં ઉદ્ઘાટન થવાનું છે. એટલે તમામ ખેડૂતને મારી નમ્ર વિનંતી કે ધારાસભામાં જેવા લોલીપોપ આપ્યા હતા ને એવા હવે લોલીપોપ આપવાના છે. અને એસકા લોલીપોપમાં જો તમામ ખેડૂત આવી ગયા, હું પણ ભેગો, તમે પણ ભેગા, જો આ મત દીધો હોય તો ભૂલે ચૂકે પાણી નક્કી કર્યા વગર, એટલે તમારે પાંચ વર્ષ સુધીમાં તો લગભગ એક એક સર્વે નંબર બધાને વહી જવાનો હે. અને આ સરકાર ધ્યાન દેવાની જ નથી પછી, કારણ કે મત લઈ ગયા પછી હું કોણ ને તમે કોણ? તમે જોઈ શકો છો અત્યાર સુધીમાં કે એક પણ વચન દીધા પછી કોઈ કરેલું નથી. હતી વર્ષથી ભાજપની સરકાર છે, હતી વીરમાં પાણી અત્યારે જ્યાં પકડું ત્યાં પહોંચી જાય. આજકાલની તો સરકાર છે નહીં કે એમના દૈયા થોડા પીડ્યા હોય, કંઈ તમને દેવાનું નથી, તદ્દન ખોટી વાત છે. પણ ગ્રાન્ટમાં પણ આપણી નાણાં પંચમાં લીધેલું નથી. ખાલી વહીવટી મંજૂરી આપે એટલે શું પાણી આવી જાય? નાણાં પંચમાં જોઈએ પૈસા ક્યાંથી આપવાના છે? ક્યાંથી આપવાના નથી. તદ્દન ખેડૂને ઉલ્લુ બનાવવાની વાત છે. એટલે તમામ મારા ધાંગધ્રા તાલુકાના ખેડૂને, વઢવાણના તાલુકાના ખેડૂને અને મૂળી તાલુકાના ખેડૂને બધાને ચેતવું છું, તમે યાદ રાખજો, કોઈ પણ તમારી પાસે ભાજપનો નેતા હોય તો કહેવાનું પેલા પાણીનું શું છે બોલ, તારામાં પાણી નથી એટલે તું પાણી અમને દેવાનું નથી, અમને લોલીપોપ દે, એટલે હવે તું મત માંગવા મહેરબાની કરીને આવતો નહીં, નકર તને ગામ બહાર કાઢવો પડશે અમારે, એ દરજ્જે જવું ના પડે અને તારું અપમાન થાય એના કરતા તું સમજીને ઘીરે બેહી રહે. અને કાં તારામાં તાકાત હોય તો પાણી દેવડાય ને સોરાધાર બોલ ટીવીમાં આવી કે જો આ ગ્રાન્ટમાંથી મેં પૈસા પણ આ પાણીની લેન આવે છે અને પાણી આપું છું એમ. તમારામાં તાકાત હોય એક પણ ધારાસભ્ય બોલે, કોઈનામાં તાકાત નથી, બધા લોલીપોપ છે એટલે કોઈ બોલવાનું નથી.
તો આ હતા એક ખેડૂત કે જે રીતસરના ગુસ્સે ભરાયા છે ભારતીય જનતા પાર્ટી એટલે કે સત્તા પક્ષ. તેમનું કહેવું છે કે બંને જગ્યાએ ભાજપ છે, કેન્દ્ર અને રાજ્યમાં પાણી પહોંચાડવું જ હોય તો તરત પહોંચી જાય, પરંતુ સુરેન્દ્રનગરના આજે ત્રણ તાલુકાના જે ગામો છે તેને પાણી નથી મળતું. તેમનું કહેવું છે એ પ્રમાણેની વાત કરીએ તો મૂળી, વઢવાણ અને ધ્રાંગધ્રા તાલુકામાં નર્મદા કેનાલના પાણી પહોંચાડવાની વાત છે, પરંતુ આ લોલીપોપ છે. બીજા ખેડૂતની પણ તમે વાત સાંભળો, એમણે પણ ખેડૂતને ચેતવણી આપી છે.
જય જવાન જય કિસાન. દોસ્તો, સુરેન્દ્રનગરના પિસ્તાલીસ ગામડાઓના ખેડૂતોને ફરી એકવાર લોલીપોપ આપવાનું કામ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. હા દોસ્તો, જેવી રીતે વિધાનસભા વખતે ત્રણ મહિનાનો લોલીપોપ ખેડૂતોને આપવામાં આવ્યો હતો, એવી જ રીતે લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ ફરીથી ખેડૂતોને એક ગુમરાહ કરવા અને લોલીપોપ આપવાનું કામ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેમાં ચારસો ને સત્તર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના દુધરેજ મુકામે ખાતમુહૂર્ત કરવાનું છે. પણ દોસ્તો, મને મળતી માહિતી મુજબ ખમિયાણાની અંદર પમ્પિંગ સ્ટેશન બનાવવાની વાત થઈ રહી છે. તો દોસ્તો, ખમિયાણાની અંદર પમ્પિંગ સ્ટેશન બનાવવાનું છે તો દુધરેજની અંદર ખાતમુહૂર્ત કેવી રીતે થઈ શકે? પણ દોસ્તો, આ એક લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવાનો સ્ટન્ટ છે અને માત્ર ને માત્ર ખેડૂતોને ગુમરાહ કરવાનું એક કાવતરું છે. તો surendranagar જિલ્લાના પિસ્તાલીસ ગામડાઓના તમામે તમામ ખેડૂતોને હું કહેવા માગું છું કે તમે ચેતીને રહેજો. ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાર પાંચ દિવસ માટે દરેક ગામડાઓમાં જેસીબી પણ મૂકવામાં આવશે, પાઇપલાઇનો પણ નાખવામાં આવશે, જેથી કરીને ખેડૂતોને એમ લાગે કે આ હા હા ભારતીય જનતા પાર્ટી દ્વારા કેવું કામ કરવામાં આવી રહ્યું છે. હવે તો આપણા ગામડાઓમાં, આપણા ખેતરોમાં નર્મદાનું પાણી પહોંચી રહેશે અને આપણે આરામથી સિંચાઈ કરશું ને આપણી આવક ડબલ થઈ જશે. પણ દોસ્તો, ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવામાં નહીં આવે, પણ જેટલી આવક છે એમાંથી પણ પચાસ ટકા કરવામાં આવશે અને ખેડૂતોને માત્ર માત્ર માપવામાં આવશે. તો એ છે લોલીપોપ. જેવી જ લોકસભા પછી તરત જ સંપૂર્ણ કામ બંધ થઈ જશે અને કોઈ જ પ્રકારનું ખેડૂતોને પાણી નહીં મળે અને ખેડૂતોને લાગશે કે આપણે ખોટું કર્યું. જેવી રીતે વિધાનસભા વખતે પછતાવો થયો એવી જ રીતે લોકસભામાં પણ પછતાવો થશે. તો ખેડૂત મિત્રો, ચેતીને રહેજો. જય જવાન જય કિસાન.
ખેર તો આ ખેડૂતનો જે વિડીયો વાયરલ થયો છે, તમે બે વિડીયો જોયા ત્યારે એક મહત્વની વાત છે કે ખેડૂત નેતાઓનું કહેવું છે કે સુરેન્દ્રનગરમાં વર્ષ બે હજાર બારમાં એક પ્રધાનમંત્રીએ જાહેરાત કરી હતી કે કોટનનું હબ બનશે, પરંતુ આજે એ બાબતનું, એ યોજનાનું તણખલું પણ જોવા મળતું નથી. એટલા માટે આ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકસભાની ચૂંટણી આવે એટલે ખેડૂતોના મતને આકર્ષવા માટે લોલીપોપ આપી રહી છે, ભરમાશો નહીં. જોઈએ હવે લોકસભાની ચૂંટણીમાં સુરેન્દ્રનગરના ખેડૂતોને કરેલી ખેડૂતોની અપીલ કામ આવે છે કે પછી સ્થિતિ યથાવત રહે છે. આ જ પ્રકારની વાત સમાચારો સાથે ફરી મળીશું, તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.